હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. શિક્ષક યોગ્યતા કસોટી 1 ટેટ 1 2025નું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામા ક્રમાંક રાજ્ય પરીક્ષા બોર્ડ ટેટ 1 2025 12/028 12/140 14/10/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. શિક્ષણ વિભાગ, સચિવાલય, ગાંધીનગરના ઠરાવ ક્રમાંક PRE 1 1110 223 ક તારીખ 27/4/2011 તથા 14/7/2011, 3/5/2012 અને 18/5/2012ના સરખા ક્રમાંકના સુધારા ઠરાવ તથા તેમાં થયેલ વખતો વખતના સુધારાથી જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિઓ હસ્તકની પ્રાથમિક શાળાઓ, ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકની નિમણૂક માટેના ધારાધોરણો નિયત થયેલ છે. શિક્ષણ વિભાગ, સચિવાલય, ગાંધીનગરના ઠરાવ ક્રમાંક PRE 1111 711 ક તારીખ 27/4/2011થી પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની જરૂરી લાયકાત મેળવવા આવશ્યક શિક્ષક યોગ્યતા કસોટી 1 યોજવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરને અધિકૃત કરવામાં આવેલ છે. પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી 1 2025 રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા યોજવાથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે. સદર કસોટી પરીક્ષાનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડના સંચાલન હેઠળ નક્કી કરેલ જિલ્લાઓમાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રીઓ મારફતે કરવામાં આવશે. તો અહીં મિત્રો, શિક્ષક યોગ્યતા કસોટી 1 ટેટ 1નો કાર્યક્રમ જાહેર કર્યો છે. જાહેરનામું બહાર પાડવાની તારીખ 14/10/2025 છે. વર્તમાનપત્રોમાં કસોટી અંગેની જાહેરાત પ્રસિદ્ધિ થવાની તારીખ 15/10/2025 છે. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો તો 29/10/2025થી 12/11/2025 છે. નેટ બેન્કિંગ મારફતે ફી સ્વીકારવાનો સમયગાળો 29/10/2025થી 14/11/2025 છે. પરીક્ષાનો સંભવિત માસ અને તારીખ આપેલી છે 14 ડિસેમ્બર 2025, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતની વિગતો મિત્રો અહીં આપી છે. પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે રાજ્ય સરકાર દ્વારા નક્કી થયેલ અને તેમાં વખતો વખત તથા સુધારા વધારા સાથેની શૈક્ષણિક અને તાલીમી લાયકાત ધરાવતા તથા અન્ય જોગવાઈ શરતો પરિપૂર્ણ કરતા ઉમેદવારો જ આ શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1 માટે ઉપસ્થિત થઈ શકશે.
તો અહીં મિત્રો, શૈક્ષણિક લાયકાત આપેલી છે. ઓછામાં ઓછી એસએસસી પાસ પ્લસ તાલીમી લાયકાત 2 વર્ષ પીટીસી, ડીએલએડ અથવા તો 4 વર્ષ એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી અથવા તો 2 વર્ષ Diploma in Education, Special Education કરેલ હોવું જોઈએ અને તેવા ઉમેદવારો જ ટેટ 1ની પરીક્ષા આપી શકશે. શૈક્ષણિક લાયકાતની વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય અંતિમ રહેશે. બોર્ડ ફી ભરેલ તમામ ઉમેદવારોને પરીક્ષામાં બેસવા તક આપશે. ત્યારબાદ મિત્રો, અહીં કસોટીના માળખા સંબંધી સ્પષ્ટતા કરેલી છે. કસોટી બહુ વિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની રહેશે, એમસીક્યુ પ્રકારની. આ કસોટીમાં વિવિધ હેતુલક્ષી 150 પ્રશ્નો રહેશે અને પ્રશ્નપત્રનો સળંગ સમય 120 મિનિટનો રહેશે. કસોટીમાં તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. કસોટીનું સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. દરેક પ્રશ્નના ઉત્તરમાં ચાર વિકલ્પ રહેશે અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. કસોટીઓના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવાનું. કસોટીનું માળખું ઠરાવ ક્રમાંક PRE 11-11-711 ક 27/4/2011 મુજબ રહેશે. અભ્યાસક્રમનું માળખું સુધારા ઠરાવ ક્રમાંક PRE 11-11-711 ક 8/10/2025 મુજબ રહેશે. પરીક્ષાના સમયનો સુધારા ઠરાવ ક્રમાંક PRE 11-11-711 ક 10/9/2025 મુજબ રહેશે. પરીક્ષાની માર્કશીટની વેલિડિટી બાબતના ઠરાવ મુજબ 10/9/2025 રહેશે વેલિડિટી. કસોટીના માળખા બાબતે શિક્ષણ વિભાગ જે નિર્ણય લેશે તે આખરી ગણાશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફી વિશે સ્પષ્ટતા કરેલી છે. એસસી, એસટી, એસઈબીસી, પીએચ, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી 250 રહેશે, જ્યારે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી 350 પ્લસ સર્વિસ ચાર્જ અલગથી રહેશે ને કોઈ પણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવશે નહીં, તો મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં ફી ભરવાની પદ્ધતિ વિશે વિગતવાર માહિતી આપેલી છે, તો એક વખત વાંચી લઈ. કસોટી પરીક્ષા કેન્દ્ર વિશે સ્પષ્ટતા કરેલી છે. તો કસોટી પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કસોટી અને પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે અને ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્રો પર સ્વખર્ચે પરીક્ષા આપવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં પ્રશ્નપત્રના માધ્યમ સંબંધી સ્પષ્ટતા કરેલ છે. શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંક અહીં આપેલો છે, તે મુજબ કસોટી ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવાશે. ઠરાવની નકલ આ સાથે સામેલ છે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા આપવા માટે નિયત લાયકાત ધરાવતા હોય તે માધ્યમમાં આવેદનપત્ર ભરવાનું રહેશે. ઉમેદવાર કોઈ એક જ માધ્યમની પરીક્ષા આપી શકશે. તો ખાસ મિત્રો, ધ્યાનમાં લેવાનું, કોઈ પણ એક માધ્યમમાં ઉમેદવાર પરીક્ષા આપી શકશે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા માટે આવેદનપત્ર ભરશે તે જ માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અભ્યાસક્રમ મિત્રો અહીં આપેલો છે. ઠરાવ ક્રમાંક સુધારા ઠરાવ ક્રમાંક મુજબ ટેટ 1નો સંપૂર્ણ અભ્યાસક્રમ આપેલો છે. કસોટીમાં કુલ 5 વિભાગો રહેશે અને 150 પ્રશ્નોના 150 ગુણ રહેશે. તો અહીં મિત્રો ક્રમ આપેલો છે. વિભાગ 1માં બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, જેમના 30 ગુણ રહેશે, 30 પ્રશ્નો પૂછવામાં આવશે. તો વિભાગ 1માં 30 ગુણના પ્રશ્નો અને 30 પ્રશ્નો રહે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના. તેમાં મિત્રો પેટા વિભાગ પાડેલા છે. બાળ વિકાસના 15 ગુણના પ્રશ્નો રહેશે અને 15 પ્રશ્નો પૂછાશે. તો બાળ વિકાસ સંબંધિત તમામ મુદ્દાઓ અહીંયા આપેલા છે. તો મિત્રો, તમામ મુદ્દાઓ ધ્યાનથી એક વખત વાંચી લેવા જરૂરી છે અને તેને અનુસાર જ તૈયારી કરવાની રહેશે. ત્યારબાદ બે, સમાવેશી શિક્ષણ અને વિશેષ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ, જેમના મિત્રો 5 ગુણના પ્રશ્નો પૂછાશે અને 5 પ્રશ્નો પૂછાશે. તો તેમના વિશેષ મુદ્દાઓ, અગત્યના મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ સી છે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, જેમના 10 ગુણના પ્રશ્નો પૂછાશે અને 10 પ્રશ્નો પૂછવામાં આવશે. તો અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રને લગતા તમામ મુદ્દાઓ અહીં આપેલા છે, તો તે મુદ્દાઓને અનુરૂપ તૈયારી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો વિભાગ 2 ગુજરાતી ભાષા માટે છે, લેંગ્વેજ 1, જેમના 30 ગુણ રહેશે અને 30 પ્રશ્નો પૂછાશે. તો વિભાગ 2માં મિત્રો 30 ગુણના પ્રશ્નો પૂછાશે. જેમાં મિત્રો પાર્ટ એમાં જોઈએ તો ભાષા અર્થગ્રહણ, જેમના 15 ગુણ રહેશે અને 15 પ્રશ્નો પૂછવામાં આવશે. ભાષા અર્થગ્રહણ સંબંધી તમામ મુદ્દાઓ અહીં આપેલા છે, એક વખત જરૂર વાંચી લેવા. ત્યારબાદ ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, જેમના 15 ગુણ રહેશે અને 15 પ્રશ્નો પૂછવામાં આવશે. તો ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ સંબંધિત તમામ મુદ્દાઓ અહીં આપેલા છે, તો મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે મુદ્દાઓ. ત્યારબાદ વિભાગ 3 અંગ્રેજી ભાષા માટે હશે, લેંગ્વેજ 2, જેમાં 30 ગુણ અને 30 પ્રશ્નો રહેશે. તો વિભાગ 3માં મિત્રો 30 પ્રશ્નોના 30 ગુણ રહેશે. જેમાં અંગ્રેજી ભાષામાં ભાષા અર્થગ્રહણ, જેમના 15 ગુણ રહેશે અને 15 પ્રશ્નો પૂછવામાં આવશે. તો અહીં ભાષા અર્થગ્રહણ સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, જેમના 15 ગુણ રહેશે અને 15 પ્રશ્નો પૂછવામાં આવશે અને તેને લગતા તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ વિભાગ 4માં મિત્રો ગણિત, જેમના 30 ગુણ રહેશે અને 30 પ્રશ્નો પૂછવામાં આવશે અને વિભાગ 4ના મિત્રો કુલ 30 ગુણ રહેશે. જેમાં મિત્રો પેટા મુદ્દાઓ જોઈએ તો વિષય વસ્તુના 15 ગુણના પ્રશ્નો, 15 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ પદ્ધતિશાસ્ત્ર ગણિતના 15 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે અને 15 પ્રશ્નો રહેશે, તો તેમના તમામ મુદ્દાઓ આપેલા છે.
ત્યારબાદ વિભાગ 5માં પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો, જેમના 30 ગુણના પ્રશ્નો પૂછાશે, 30 પ્રશ્નો પૂછવામાં આવશે. તો વિભાગ 5માં છે જે મિત્રો 30 માર્ક રહેશે 30 પ્રશ્નોના, જેમાં વિગતે જોઈએ તો પર્યાવરણ વિષયને પદ્ધતિ શાસ્ત્રના 20 ગુણ અને 20 પ્રશ્નો રહેશે. ધોરણ 1થી 5ના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, જેનું કઠિનતા મૂલ્ય માધ્યમિક શિક્ષણ ધોરણ 10 સુધીની રહેશે. ત્યારબાદ વિષય વસ્તુ, જેમના 10 ગુણના પ્રશ્નો પૂછાશે, 10 પ્રશ્નો, અને પર્યાવરણ વિષયના ધોરણ 1થી 5ના અભ્યાસક્રમ પર આધારિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ પદ્ધતિશાસ્ત્રના 10 ગુણના પ્રશ્નો પૂછાશે, 10 પ્રશ્નો પૂછાશે. તો જેમાં મિત્રો તમામ વિગતે મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ મિત્રો સામાન્ય જ્ઞાન, reasoning ability, logical ability, teaching aptitude ને ડેટા ઇન્ટરપ્રિટેશન જેવી બાબતો આધારિત 5 પ્રશ્નો પૂછાશે, જેમના 5 ગુણ રહેશે. અને શિક્ષણના વર્તમાન પ્રવાહો સંબંધી છે મિત્રો 5 ગુણના પ્રશ્નો, 5 પ્રશ્નો પૂછાશે. તો ટેટ 1નો આ સંપૂર્ણ અભ્યાસક્રમ પણ સાથે સાથે મિત્રો સુધારા સાથે જાહેર કરેલ છે. ત્યારબાદ મિત્રો અગત્યની કેટલીક સૂચનાઓ આપેલી છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પછીથી વેબસાઇટ નિયમિત જોતા રહેવાનું રહેશે. પરીક્ષા સંબંધિત વિગતોથી સતત માહિતગાર થવા માટે મિત્રો અહીં વેબસાઇટ આપેલી છે, તે વેબસાઇટ નિરંતર જોતા રહેવાનું રહેશે. ઓજસ અને ગુજરાત એજ્યુકેશન બે વેબસાઇટ આપેલી છે, તો બંને વેબસાઇટ મિત્રો જોતા રહેવાનું. ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવેલ વિગતો અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ કરવામાં આવતી નથી. આથી વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ અન્ય વિગતો માટે ઉમેદવાર પોતે જવાબદાર રહેશે. અહીં મિત્રો ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ઉમેદવારે પોતે ભરેલ ફોર્મની વિગત સાચી છે તેવું પ્રમાણપત્ર ઓનલાઈન આપવાનું રહેતું હોય. જો કોઈ ખોટી વિગત રજૂ કરશે તો તેનું ફોર્મ રદ થવા પાત્ર બનશે, તેની સામે ફોજદારી ગુનો બનશે, તો ખોટી વિગતો દર્શાવવી નહીં. ત્યારબાદ ઘણી અગત્યની સૂચનાઓ આપેલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો, એસઈબીસીના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ મિત્રો શારીરિક અપંગતા ધરાવતા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ મિત્રો તમામ કેટેગરીના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. અહીં મિત્રો ખાસ કસોટીમાં જનરલ કેટેગરીમાં ઓછામાં ઓછા છે જે 60% માર્ક એટલે કે 90 ગુણ મેળવવાના રહેશે તો જ પાસ ગણાશે. તો આ પોઈન્ટ મિત્રો ખૂબ જ અગત્યના છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને શારીરિક રીતે અપંગતા ધરાવતા ઉમેદવારોના કિસ્સામાં ઓછામાં ઓછા 55% એટલે કે 82 ગુણ લાવવાના રહેશે તો જ પાસ ગણાશે. અને ઈડબ્લ્યુએસ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોના 55% એટલે કે 82 ગુણ લાવવાના રહેશે. તો મિત્રો, આ બાબત ખૂબ જ અગત્યની છે. કસોટીમાં માત્ર ઉત્તીર્ણ ઉમેદવારોને જ ગુણાંકન સાથેનું પ્રમાણપત્ર બોર્ડ દ્વારા આપવામાં આવશે. એટલે કે 82 અથવા તો જનરલ કેટેગરીમાં 90થી વધુ ગુણ મેળવેલા હશે તેમને જ પ્રમાણપત્ર આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અહીં ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. એ મિત્રો, ખાસ અગત્યની સૂચના કસોટી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે જરૂરી લાયકાત પ્રાપ્ત કરવા માટેની છે અને આ કસોટી પાસ કરવાથી પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે પસંદગી પામવાનો હક મળતો નથી. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કરવાની રીત અહીં આપેલી છે. તો ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટ મિત્રો, ઓજસની વેબસાઇટ આપેલી છે, તેમના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. 29/10/2025ના બપોરના 14 કલાકથી 12/11/2025ના રોજ બપોરના 15 કલાક સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. અહીં મિત્રો, ખાસ નોંધ આપેલી છે, અરજી ફોર્મ ચોકસાઈપૂર્વક ભરવાનું રહેશે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ, કેટેગરી, અન્ય કોઈ બાબતો પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવાની રહેશે. અને સમગ્ર સમગ્ર ફોર્મ છે જે અંગ્રેજીમાં ભરવાનું રહેશે અને સૌપ્રથમ ઓજસની વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યારબાદ એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. અહીં મિત્રો, ખાસ અગત્યની બાબત એ છે કે ઉમેદવાર ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ, હિન્દી માધ્યમ પૈકી જે માધ્યમમાં કસોટી આપવા માટે પાત્રતા ધરાવતા હોય તે માધ્યમ પસંદ કરી પ્રાથમિક શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1નું ફોર્મ ભરવાનું રહેશે. અને અહીં મિત્રો, ખાસ અગત્યની બાબત જે ફૂદડીનું નિશાન છે જ્યાં હોય તે વિગતો ફરજિયાત ભરવાની રહેશે અને તે વિગતો ભર્યા સિવાય ફોર્મ સબમિટ થશે નહીં. તો ફૂદડીવાળી બાબતો છે જે મિત્રો, ખૂબ જ અગત્યની છે. ત્યારબાદ મિત્રો, અહીં ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ વાંચીને ત્યારબાદ ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. તો 14/10/2025ના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ટેટ 1 પરીક્ષા માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.